વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં વિપક્ષ તરફથી અનેક રજૂઆતો કરવામાં આવી હતી. તો સભામાં કેટલાક અગત્યના નિર્ણય પણ લેવામાં આવ્યા હતા. આજની સભામાં ખાસ કરીને વિરોધ પક્ષ દ્વારા ગંદા પાણીનો મુદ્દો, સ્લોટર હાઉસના આજુબાજુ વિસ્તારમાં દુર્ગંધનો પ્રશ્ન સાથે પાલિકા દ્વારા આપવામાં આવતી નિર્ભયતાની નોટિસનો મુદ્દો ખાસ ચર્ચામાં રહ્યો હતો. આ સાથે રોડ અને પેવર બ્લોક મુદ્દે ચાલતા ભ્રષ્ટાચારના બાબતે વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત વાસ્તવ અને કાઉન્સિલર દ્વારા મેયર અને કમિશનરને આકરા સવાલો પૂછવામાં આવ્યા હતા અને આ મુદ્દે કડક પગલાં ભરવા પણ માંગણી કરી હતી. તો બીજી તરફ આજની સામાન્ય સભામાં મોટો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો, જેમાં રોજમદારીમાંથી માનવદિનમાં અને માનવદિનમાંથી કાયમીમાં સફાઈ સેવકોની 1200 જેટલી જગ્યા ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
દિવાળી અગાઉ વડોદરા શહેરમાં દસેક દિવસ ગંદુ પાણી આપવામાં આવ્યું. ખૂબ હોહાપો થયો. 800 ક્યુસેક પાણી પાનમ ડેમમાંથી છોડ્યું તો ફ્લશ આઉટ થયું, પણ ફરી પાછું 2-3 દિવસ પછી પરિસ્થિતિ જે હતી એ પરિસ્થિતિનું નિર્માણ થયું. 20 તારીખે અમુક લોકોએ અમારું ધ્યાન દોર્યું, નાગરિકોએ, કે પાણી હજી બી કારેલીબાગ વિસ્તારમાં ગંદુ આવે છે. એના નેક્સ્ટ ડે અમુક મીડિયાકર્મીઓએ ધ્યાન દોર્યું કે એમના ઘરમાં રાણાવાસમાં, વારસિયામાં બધે બી ગંદુ પાણી આવે છે. 30 તારીખે ફરી કોકે ધ્યાન દોર્યું કે હવે ટ્રીટેડ ડબલ્યુટીપીમાંથી જે પાણી આવે છે એ પાણી બી ગંદુ આવે છે. ત્યારે અમે ફરીથી ડબલ્યુટીપી ધોળકા ખાતે મુલાકાત કરી, પોતે ત્યાં મેજર કર્યું તો જે રો વોટર આવતું હતું, ડાયરેક્ટ જે ખેંચવામાં આવે છે, એનું 11 પ્લસ સમથિંગ ટીડીએસ છે અને જે ટ્રીટેડ વોટર છે ધોળકા ટ્રીટમેન્ટ પ્લાન્ટનું, એનું 3.1 ટીડીએસ છે. 1 ટીડીએસથી વધારે પાણી હોય તો એ પીવા લાયક ના કહેવાય. તો કોર્પોરેશન આ જ પાણી સપ્લાય કરે છે. ઇનફેક્ટ આ 3.1 ટીડીએસમાં પાછું અનટ્રીટેડ પાણી જે ધોળકા ફ્રેન્ચ વેલમાંથી આવે છે એ બે મર્જ થાય છે, એટલે આનાથી બી વધુ ટીડીએસનું પાણી નાગરિકોને આપવામાં આવે છે. આ જ પરિસ્થિતિ રાયકા ફ્રેન્ચ વેલની છે. ફાજલપુર ખાતે બી ટ્રીટમેન્ટ પ્લાન્ટ નથી ને પોઈચા ખાતે બી ટ્રીટમેન્ટ પ્લાન્ટ નથી. તો વડોદરા શહેરના લાખો નાગરિકોને ગંદુ પાણી આપવામાં આવે છે. મહીસાગરનું પાણી આજની તારીખમાં બી લીલું છે. આજુબાજુના ગામોમાં રહીશોને તપાસ કરતા અનેક ફેક્ટરીવાળા કોતરોમાં ખુલ્લું ગંદુ પોલ્યુટેડ પાણી છોડી દે છે. રિવર્સ બોરિંગ બી થાય છે અને જે ગામોની ડ્રેનેજની લાઇન છે એમાં ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીનું પાણીના જોડાણ બી છે. આ તમામ વાતથી આજે સભામાં કમિશનરશ્રીને અવગત કરાવ્યા છે. જીપીસીબીમાં બી પત્ર લખ્યો છે. આ બાબતે તપાસ કરીને યોગ્ય કરવા માટે એમને વિનંતી કરી છે, કારણ કે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. લાખો વડોદરાવાસીઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા છે. આનાથી અનેક રોગોનો એમને શિકાર થવું પડશે લાંબા ગાળે અને નજીકમાં આપનું કોઈ સોલ્યુશન નથી. ત્યારે અમે ફરીથી આપના મારફતે અને સભામાં બી ડિમાન્ડ કરી છે કે તમામ ફ્રેન્ચ વેલમાં ડબલ્યુટીપી બનવા જોઈએ, જેથી કરીને પાણી ટ્રીટ કરીને જ અપાય અને જો ટ્રીટમેન્ટ પછી બી પાણી ખરાબ આવતું હોય તો એના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વડોદરા શહેરની અંદર થતા વિકાસના કામો એટલે રોડ, રસ્તા, નળ, ગટર, પાણી તમામની વાત માન્ય સભાસદશ્રીઓ કરતા હોય છે, વડોદરા શહેરની ચિંતા કરતા હોય છે. પરંતુ એની સાથે આ સામાન્ય સભા એવા કામની પણ સાક્ષી બને કે આગામી વર્ષમાં લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે કે ચૂંટણી આવી રહી છે અને જેટલું વધારે વોટિંગ થાય એટલું સારું પરિણામ અને એટલા સારા માપદંડ સાથેનું પરિણામ આપણને મળી શકે, એટલું સચોટ પરિણામ મળી શકે, એના માટે દરેક વ્યક્તિએ મતદાર તરીકે નોંધાવવું જરૂરી છે. અને જ્યારે નવા મતદારો 18-19 વર્ષના પહેલીવાર મતદાન કરવાના છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાની આ સામાન્ય સભા મેં પણ અપીલ કરી છે વડોદરા શહેરના નાગરિકોને કે દરેક વ્યક્તિ મતદાર તરીકે જે બાકી રહી ગયેલો એ નોંધાય, દરેક યુવાન મતદાર તરીકે નોંધાય અને ભારત દેશના વિકાસની અંદર અને ભારત દેશની લોકશાહીને વધુ સુદૃઢ કરવાની અંદર પોતાનો ભાગ ભજવે એના માટે ખાસ ઝુંબેશ સરકાર તરફથી જે ચાલે છે એનો અંતિમ તબક્કો 9 ડિસેમ્બરે શનિવારે દરેક જગ્યા પર જ્યાં બૂથ પર આપણે વોટિંગ કરતા હોઈએ છીએ એ જગ્યા પર બીએલઓ બેસવાના છે. આપ પોતાનું મતદાર તરીકે નામ નોંધાવો એવી વડોદરા શહેરના સર્વે નાગરિકોને 9 ડિસેમ્બરના રોજ મતદાર તરીકે નોંધાવો એવી હું આપને અપીલ કરું છું.
આજે કુલ 7 કામો સભામાં લેવામાં આવ્યા હતા. એમાંથી માત્ર કામ નંબર 3 જે વોટિંગથી મંજૂર કરવામાં આવ્યું, બાકી 7માંથી બાકીના 6 એ 6 કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજે વડોદરા મહાનગરપાલિકાની આ સભા ખરેખર ઐતિહાસિક સભા યાદગાર રહેશે, કારણ કે 1200 નવા સફાઈ સેવકો માટે 1200 નવા મહેકમ ઊભા કરવામાં આવ્યા છે. એની સાથે સાથે 680 જેટલા જે લોકો માનવદિન અને કરાર આધારિત હતા તેમને રોજમદારી પર અને જે લોકો રોજમદારીના 720 દિવસ પૂર્ણ કરેલ છે તેમને કાયમી કરવાના આવા અતિ મહત્ત્વના નિર્ણયો આજની સભામાં લેવામાં આવ્યા છે.